વનવાસથી શ્રીરામ પાછા ફર્યા એ દ્રશ્ય આબેહૂબ કોબા પ્રાથમિક શાળાના બાળકો દ્વારા ભજવાયું. આપણે બધા રામાયણ અને મહાભારતની વાર્તા જાણીએ છીએ. માત્ર રામાયણ, રામચરિતમાનસ અને મહાભારત જેવા ગ્રંથો વાંચીને જ નહીં, પરંતુ આ પૌરાણિક વાર્તાઓ પર આધારિત સિરિયલો દ્વારા પણ આપણે તેમના વિશે યોગ્ય રીતે જાણી શક્યા છીએ. જેમ કે રામાયણ સિરિયલમાં પણ બતાવવામાં આવ્યું છે કે અને તમે જાણતા હશો કે પ્રભુ શ્રી રામને ચૌદ વર્ષનો વનવાસ કરવામાં આવ્યો હતો. રાજા દશરથની બીજી પત્ની કેકયી તેના પુત્ર ભરત માટે સિંહાસન ઈચ્છતી હતી અને તેથી તેણે રાજા દશરથના વરદાનમાં રામ માટે વનવાસ અને ભરત માટે સિંહાસનની માંગ કરી. રાજા દશરથ પ્રતિબદ્ધ હતા, તેથી તેમણે ભારે હૃદયથી બંને માંગણીઓ સ્વીકારવાની ફરજ પડી. હકીકતમાં કેકયીએ તેની દાસી મંથરાની આડમાં આ કર્યું. મંથરાએ જ તેમને કહ્યું હતું કે રાજા દશરથ પરંપરા મુજબ તેમના સૌથી મોટા અને પ્રિય પુત્ર રામનો અભિષેક કરવાના છે અને આવી સ્થિતિમાં તેમને કૈકેયી પુત્ર ભરતને તેમના મોટા ભાઈના ગુલામ બનવું પડશે. આ ભ્રમણા હેઠળ કૈકેયીએ રાજા દશરથને તેના બે વરદાન માંગ્યા હતા. આ બંને વરદાન પાછળ પણ એક વાર્તા છે. એવું નહોતું કે કૈકેયી તેના સાવકા પુત્ર રામને પ્રેમ કરતી ન હતી, પરંતુ તેમના પુત્ર માટે સિંહાસન ઈચ્છતા હોવાથી તેમણે રામ માટે ચૌદ વર્ષનો વનવાસ માંગ્યો. હકીકતમાં ત્રેતાયુગમાં પણ રઘુકુળમાં વહીવટી નિયમો હતા. એવા પણ નિયમ હતો કે જો કોઈ રાજા ચૌદ વર્ષ સુધી રાજગાદી છોડીને પાછો ન ફરે તો તે રાજા બનવાનો અધિકાર ગુમાવશે. આ જ કારણે કૈકેયીએ રામ માટે ચૌદ વર્ષનો વનવાસ માંગ્યો હતો. ભગવાન શ્રી રામ પણ કૈકેયીને ખૂબ પ્રેમ કરતા હતા, તેથી તેમણે હસીને તેમની માતાની ઈચ્છા પૂરી કરી. તેમની પત્ની સીતા અને નાના ભાઈ લક્ષ્મણ પણ તેમની સાથે વનવાસ ગયા હતા. જો કે ભરતે રામના ચરણ પાદુકાને સિંહાસન પર બેસાડ્યો અને પોતે ક્યારેય સિંહાસન પર બેઠા નહોતા. રાવણનો વધ કર્યા પછી જ્યારે રામ અયોધ્યા પાછા આવ્યા ત્યારે શ્રીરામનો રાજ્યાભિષેક થયો. આ અંગે શાળાના આચાર્ય શ્રી ડોક્ટર ધર્મેશ પટેલ દ્વારા તમામ માહિતી આપવામાં આવી અને રામ, લક્ષ્મણ, સીતાનું પાત્ર ભજવાયું. તેને આબેહૂબ દ્રશ્યો સર્જાયા. રામ ભગવાનને વનવાસ દરમિયાન બોર ખવડાવીને શબરીનું આંગણા પાવન કર્યું, જે આજે કોબા શાળાના બાળકોએ દ્રશ્ય ઊભું કર્યું. તમામ સ્ટાફ અને ગામના સરપંચ શ્રી દિલીપભાઈ પટેલ અને અલ્પેશભાઈ દ્વારા પૂજન કરીને સમગ્ર ગામમાં રેલીનું આયોજન કર્યું અને સ્વચ્છતાના સૂત્રો સાથે ગામ ગુંજાવ્યું.